કન્યા કિશોર કૌશલ્ય અભિયાન અંતર્ગત મોડાસામાં ચાર દિવસીય ભવ્ય બાળ ઉત્સવની ઉજવણી. મોડાસા ક્ષેત્રમાં ગાયત્રી ચેતના કેન્દ્ર શ્રેષ્ઠ માનવતાના ઉત્થાન માટે અથાગ પ્રયત્નશીલ કાર્ય કરી રહેલ છે. હાલમાં ધોરણ પાંચથી બારના બાળકો માટે ચોવીસથી સત્યાવીસ એપ્રિલ ચાર દિવસીય બાળ ઉત્સવ વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દરરોજ બાળકોને રસ પડે તેવી સંસ્કાર અને કૌશલ્યનો વિકાસ થાય તેવી અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરેલ છે. ચોવીસ એપ્રિલે ગાયત્રી પરિવાર દ્વારા મોડાસાની ચાણક્ય વિશ્વવિદ્યાલય ખાતે બાળ ઉત્સવનો શુભારંભ કરાયો. ગાયત્રી પરિવાર યુવા પ્રકોષ્ઠ ગુજરાતના સંયોજક કિરીટભાઈ સોની દ્વારા દીપ પ્રજ્વલિત કરી પ્રારંભ થયો. ગાયત્રી પરિવારના અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારાએ આશીર્વચન ઉદ્બોધનમાં કહ્યું, બાળકોને મા બાપ દ્વારા ઉછેર તથા શાળામાં શિક્ષકો દ્વારા અભ્યાસ ઉપરાંત બાળકોમાં મા બાપના સાચા સંતાન, સમાજના ભાવિ શ્રેષ્ઠ નાગરિક, રાષ્ટ્રના સાચા સેવક તથા શ્રેષ્ઠ માનવીય ગુણોનો વિકાસ થાય તે માટે વિશેષ સંસ્કાર સિંચન અને કૌશલ્યના વિકાસ હેતુ ગાયત્રી પરિવાર દ્વારા કન્યા કિશોર કૌશલ્ય અભિયાન દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, જે ભાગરૂપે આ ચાર દિવસીય બાળ ઉત્સવનું આયોજન કરેલ છે. આ બાળ ઉત્સવમાં બસોથી વધુ બાળકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું. ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ, મંત્રી કાંતિભાઈ ચૌહાણ, સંગીતજ્ઞ અરવિંદભાઈ કંસારા, તાલુકા સંયોજક સોમાભાઈ બારોટ, ચાણક્ય વિશ્વવિદ્યાલયના અમૃતભાઈ પટેલ, આઓ ઘડીએ સંસ્કારવાન પેઢી ગર્ભોત્સવ સંસ્કારના જિલ્લા સંયોજક અમિતાબેન પ્રજાપતિ સહિત અનેક પરિજનો ઉપસ્થિત રહ્યા. કન્યા કિશોર કૌશલ્યના અરવલ્લી જિલ્લા સંયોજક વિલાસિનીબેન પટેલના નેતૃત્વમાં સમગ્ર ટીમના સહકારથી આ બાળોત્સવનું આયોજન કરાયું. રિપોર્ટર કનુકરણ વાળંદ, અરવલ્લી, મોડાસા.